પસાનો ખર્ચો કરી મારો ભાઈ.
ભલે ટાઈટ હોય છે. इसको बोलते हैं सुकून। ये खुद जल जाती है लेकिन दूसरों को सुकून देती
જો યુટ્યુબ ફેમિલી મજામાં તો તમે મજામાં જ હશો. તો અમે જ આવી છીએ મેલડીમાં એ પગપાળા હાલીને. તો તમે અમારા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. અત્યારે પહોંચી ગયા છીએ પૂણા ગામ. આ છે આપણે પૂણા ગામ પોલીસ ચોકી અને અમારી હારે છે કાળુભાઈ, આ કોણ બધાભાઈ ને અપુભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જાય છીએ બધા હવે મેલડીમાં હાલીને. આજે હવે આપણે મેલડીમાં જઈએ છીએ ને મામાદેવનું મંદિર આડું આવ્યું છે. આ છે મામાદેવનું મંદિર. આ પૂણા ગામથી આપણે આગળ આવતા આવ્યું છે.
બોલો મામાદેવની
જય. હાલો ભાઈ, અત્યારે અમે નેરવાળા રોડે પહોંચી ગયા છીએ ને અમારે અપુભાઈ ને કાળુભાઈ ને બધાભાઈ ઘણી હાલે જાય છે. આ કયો પેટ્રોલ પંપ? નાયરા પેટ્રોલ પંપ છે, ત્યાં પહોંચ્યા છે. અને હજી મેલડીમાં થોડે મંદિર દૂર છે, તો જાય હળવું હળવું હાલે જ આવી.
આપણી પાસે ગાડી નથી,
ગાડી છે નહીં, ગાડી આવશે લેવા.
નકર પેટ્રોલ પંપે જાત પેટ્રોલ નાખવા.
પેટ્રોલ પંપ પેટ્રોલ લખાવા જવું. ચાલો ચાલો.
ગાડી વિના કેમ જવું ભાઈ?
અરે તારામ નાખ દઈએ, આપણે ક્યાં ગાડીની જરૂર છે? હે,
ગાડી નથી એટલે આપણે હાલીને જઈએ છીએ.
એ વાત એ હાચી. ગાડી પણ હમણાં આવશે, ઓલો કાળીઓ લઈને આવે છે ને, હમણાં ગાડીમાં હવા ભરીને આપણે કાળુભાઈ આવે છે તમને લેવા.
એમાં
ક્યાં ઉપાધિ કરો છો? એ હવે તમારે ચા પાણી માવો બાવો કઈ ખાવું નથી?
કોઈ નહીં,
એ બે માંથી કોણ ખર્ચો કરે છે? હાલો કોઈક ખર્ચો કરો કરો ભાઈ.
આ તો ખાલી કહેવાનું હોય, અમારી પાસે ક્યાં પૈસા નથી.
એમ થોડું હાલે કે પૈસા નથી એમ કઈ. કરો કરો, લ્યો લ્યો, ખર્ચો કરો.
ચોટાળા સીણા આવ્યા, સીણા નો ખાઈ લઈશું.
પસાના થઈને લ્યો, પસાના લ્યો, વધારે નો લ્યો કઈ. 20 ના તો લ્યો, 20 ના લ્યો.
આ તો અમે ખોટું ખોટું કહેતા.
કોણ કાળિયો? એ કાળિયા લે લે મારો ભાઈ, શું નામ જો.
10 રૂપિયા હતા.
હાલે હાલે, હું પૈસા ઉછીને આપું. હાલે તમ તારે પૈસા ઉછીને આપું, પણ તું આમ જો પૈસાનો ખર્ચો કરી મારો ભાઈ.
ઘંટી વાળા હતા 10 રૂપિયા સાથી
પણ તારી પાસે પૈસા જ નથી.
પૈસા
પૈસા પૈસા જ નથી.
હા ભાઈ વાહ, લુખે જા
બે બાજુ
કાળિયો લુખો.
ગામમાં કોઈ ગણતું નથી ને અહીંયા ન ગણતું.
તમને ન કરે કોઈ કારખાનામાં નથી ગણતું, ગામમાં ત્યાં જ ગણે.
આપણું જ નથી ભાઈ, આપણું
એ તમારી પહેલેથી નથી.
આપણું હતી પણ નાક કાપ નહીં.
એ આ બધા આને આને કાપી. કાળું હું કાપે? હવે આ ભાઈ અત્યારે હાલીને જવાની ફેર નથી ને આ ભાઈ અત્યારે સ્કોર્પિયો લાવવાની વાત કરે છે. એ આવડે આ કાળો ભાઈ આપણે
પૈસા તો નથી પણ મોટી મોટી
તો કે હાવ કઈ થોડી મોટી મોટી ફેંકાય. તમે કહો છો મોટી મોટી ફેંકો, નકરા કઈ જેમ ફાવે એમ ફેંકી રાખો એમ થોડું હાલે કઈ? હે
ખિસ્સા ભલે ખાલી રહ્યા પણ પાછું પડવાનું થતું નથી.
ડેલી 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 આમ જ પડ્યો છે કાળો નાક તાર બહુ છે.
હવે આ હવે કાળો નાક લેવાની વાત કરે છે. હવે કાળો નાક લેવાનો આવે કેટલાનો એ પછી ખબર છે કે? હે ભાઈ, આપણે અત્યારે ખર્ચો કરે છે આવડો. આ અપુભાઈ ખર્ચો કરે છે. જઈ હળવું હળવું જરીક હોટલમાં કેમ થાય છે. હા, કઈ લે હું લેશો તું? તો આ ભાઈ ખર્ચો આપશે ને, આપણે થોડા આપશું કઈ. આપણી પાસે ક્યાં પૈસા છે ત્યાં ખર્ચો આપશું. જો લ્યો, હું લેશો એલા? સા લઈ લ્યો, પાણીની બોટલ લઈ લ્યો, ચા લઈ લ્યો. ભાઈ લાવો ચા, લાવો હાલો. આપણી ચા આવી ગઈ છે. હવે થોડીક ચા પીને હવે પછી હાલતા થઈ હળવું હળવું. ચાલો ભાઈ, આપણે અત્યારે આ ભાઈના મફતના ચા પાણી પીને નીકળી ગયા છે. તો હવે આપણે એ ભાઈઓ, આપણે અત્યારે મેરડીમન મંદિરે પહોંચી ગયા છે. હવે થોડુંક ખાલી એટલું દૂર છે. હવે થોડુંક દૂર છે. હવે આવી આપણે તમને હાલો બધાને ત્યાં દર્શન કરાવું અંદર જઈને.
બોલો મેલડી માની
જય. આપણે અત્યારે જો મેરડીમાં પહોંચી ગયા છે. શ્રીફળ લેવાનું છે, હાલો શ્રીફળ લઈ હાલો. મારે હાટું મારે શ્રીફળ લેવાનું છે, ઉભો રે, પૈસા આપો. અગરબત્તી લઈ લેવી પછી હવે ઘરે. હાલો ભાઈ, આપણે અત્યારે દર્શન કરી લીધા છે ને હવે આપણે આવી છીએ ઘરે. અને આપણે કાળુભાઈ અને આ જીલુભાઈ બે લેવા આવ્યા છે. એ ભાઈ, બસ જોતો ખરી. એ
એવું મને ન આવડે.
એવું ન આવડે. જો આ જો આ ભાઈ જીલુભાઈ, આ કાળુભાઈ.
એવું મને ન આવડે.
જય માતાજી કયો ખરી.
જય માતાજી.
ઉડે હતો ફૂલ બાકા જીકી ભાઈ. ડ્રાઈવર છે આપણે આ જીલુભાઈ, જીલુભાઈ ખેરાળા, ગારિયાધારની હસ્તી.
I am પોતે નહીં, સોરી, નો.
કેમ ભાઈ, તમે ગારિયાધાર નથી ભાઈ બ્રો?
નહીં, અમે હસ્તી નથી ભાઈ.
ના ભાઈ,
હસ્તી છે એવી નાની નાની મસ્તી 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 મસ્તી.
નાની નાની ની મોટી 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 હસ્તી ની હસ્તી. આગળ ધ્યાન દેજો બા, બાકી તૈણે આમાં બધા ગોત્યા નહીં જરૂર.
ઓ માં તુર લાગ.
તો ભાઈ, આ ભાઈ અત્યારે ચા પીવી છે તો આપણે ચા પાણી પાઈ દેવી. હવે ટાઈટ તો મને ભાઈ છે, શું કરું?
મને ટાઈટ હોય છે.
એ વસરાજ આવી ગયો.
મને કોક એક છોકરી આપી જો.
વસરાજ, વસરાજ રાખશો કે
હા ભાઈ, મને કોક છોકરી આપી જો ને ભાઈ, હું ગરીબ માણસ છું, થોડુંક તો સમજો મારી દિલની વેદના.
છોકરી નથી ભાઈ. હા ભાઈ, હાલ ને કાક કરશું. હાલ ને ભાઈ, આ વસરાજ ચા આવી ગયા, વસરાજ રાખજો.
માણસો છે.
તો આપણે અત્યારે કાળુભાઈ ચા લઈને આવી ગયા છીએ. પાછી આ ભાઈ અત્યારે મારો ગાળિયો કરી નાખ્યો.
હાલે તારો ગાળિયો.
વાહ, જ્યાં તો એ તો આપણે અપુભાઈ નો ગાળિયો કર્યો હતો, પણ આને અત્યારે મારો ગાળિયો કરી નાખ્યો.
સુકૂન સુકૂન.
સુકૂન જો સુકૂન. એ ભાઈ, ચા નથી ભાઈ, થોડીક ચા લેની. હે, થોડીક લેની એલા.
નહીં.
મારો ભાઈ છે, આમ જો બે એક કપમાં પી લેવી લે. એક કપમાં મારો ભાઈ છો ને. હા હા, ગરમ લાગી ગયો ભાઈ.
હા ભાઈ, ચા સારી છે, ચા મસ્ત છે. એટલે તારે હાટો કપ નો લેતો હોય નો પાઈ દે.
માનસ
ये सुकून, सुकून इसको बोलते हैं सुकून। ये खुद जल जाती है लेकिन दूसरों को सुकून देती है।
આપણું સુકૂન
इसको भी सुकून बोलते हैं।
અહીંયા આપણું જોર્યું, આપણું સુકૂન છે આપણું.
હા ભાઈ, માવા વાળા છે.
मावा लेवल।
હા ભાઈ, સિગરેટ પીએ છે, અમે ચા પીવી છે અને આ ભાઈ માવો ખાય છે.
મારો જીવ છે.
फूल बाका जी की, फूल बाका जी की।
હા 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 ભાઈ, સિગાર જેગવી છે હો ભાઈ. હા ભાઈ, હા, મારે એકદમ મારે હારો મસ્ત. સમજો ગુરુ ગમ ગાંજા પિયો ને પ્યાસી. હા હા ભાઈ, હા તને એક દી ગિરનાર લઈ જવાનો છે. જો ગિરનાર લઈ જાય ને ગાંજા ને ચલમ પાઈ દેવી છે આખી આખી, પછી કેમ થાય જોવી.
52 ભેગો મેકીને.
હા, ઓલા સાધુ હોય ને, સાધુ સાધુ ને ભેગા મૂકીને વયાવાનું છે એવું લાગે છે. તો ભાઈઓ, આપણે અત્યારમાં વ્લોગ સમાપ્ત કરવી છે ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય Ma મેલડી.